ભયા મોઢું બધું ધોળું ધબ થઈ ગયું છે.
ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
પોસ વાગી છે અને પગ તરત આમ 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 ઓલા ગોળ તરફ ફફડવા માંડી છે અને પેલી ડોશીએ લોહી પી જાય છે. તમારે જે કોમ ધંધો જાવું હોય ભેહો દોઈને જો, ભેહો દોતે દોતે હડા પોસ સો વાગી જ હોય છે અને તમે જુઓ ને એ અત્યારે ચાર વાગી અને હાથમાં મેદી ભરીને બેહી જ હોય છે. એ મારે મેદી મેલેલી છે, હું કશું કોમ નહીં કરું. બેટના બાપા ગયડા ગડપણ એને મેદું કુણ જોવાનું છે અને અત્યારે પીવા તો જવું પડશે, પણ હવે મારો ભયો ચાણી આવશે. ચો જ્યાં કઉ છું નીકળો કે હવે બહાર હેડો, તમારે હાથમાં મેદી હુકાણી હોય તો. ના બાપ, એક તો કોમ ધંધો કોઈ કરવો નહીં, ચાર વાગી મેદી મેલીને બેહી જાય. લ્યો આ પોસ વાગે બેહારો દોવા, હાડા પોસ વાગી ગયા છો. લ્યો આ દૂધ મેલો તાણ મોય.
有人，
આ બેહાનું તો થઈ ગયું, પણ હવે મારો ભયો ચાણી આવશે, પગ કી પીવું પડશે. ભયા આ તો પી ગોડું થઈ જાવ છે આ પગ તો.
પણ ભયા એક લોસો થઈ ગયો,
શાનો?
રૂપિયાનું ઠેકાણું ના પડ્યું, થોડો ડખો થઈ ગયો એટલે.
અલ્યા ભયા ચિંતા ના કર, કર્મો ડોશી છે, ડોશી પર મૂલી આવ. આપણો હડફો એટલે પૈસા લાય તરત મળી જાય. તું પેલા મોસમ બેસ ઘડી હાલ લઈને કઉ છું વાપરો છો ડોશી? ડોશી લે મરી ગઈ પણ જીવે છે. વાપરો છો? થોડીક હાથ ખર્ચી આલી હોત તો. અરે ડોશી આ ગોમ્બો જોઉં પેલા છોકરા બધા ભાળી ગયા ને, બાપુ આયા બાપુ આયા પચીસ રૂપિયા લાયા હજી કોક લઈ આલ છી તેમાં. એ ભાઈ ભાઈ વાપરકી ગોડી તું તો વળી સમજતી જ નહીં આખી વાત નહીં. પચીસ રૂપિયા ગુંજામ જોવી, છોકરા ટીકડા ખવડાવવા ના જોવી, કોઈ મહેમાન પરુણું ભેગું થાય તો ચા પાણી કરાવવા જોવી. હા એ ભયા હું આવું ભયા ઘરમાં બોલાવે છે, પૈસા હાથે લઈ જો એમ. ડોશી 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 ડોશી. બા પણ ના હાલવા હોય તો પ્રેમથી કેવું તું કે આ બધું.
અલ્યા ભયા, હું થયું હું થયું?
અલે ભયા, એની ઓટી આવી ગઈ, ભય પડતો જો એવું આજુ છે, બૈડામાં બધે દુખે.
મને જેવી વાટી આવી એવી તમને તો નહીં આવી.
ભાઈ આપણો અડધો છે, પણ હું ફેદી, પણ બે હજારની નોટો હતી તો પણ પીવા લઈ જાઓ તો બધું પીવરે જાય. ડોશી એમ કે ના તમે કલાક ચીડા આવો, હું છૂટા કરાવીને લાવું પછી. ભયા ચોકથી હેડ વળ કરશે.
ખાહડા મય પડી રહેશે કે?
આ પડ્યા ને, આ પડ્યા.
લ્યો, પેજી પેજી પેજી. હા, એ તો એવું રે.
શું ભયા એવું રે? તમે તમે મારી વાતને સમજતા નહીં. કોઈ હું મારે કોઈ એવો લાગુ છું?
ના, પણ મેં ચો કીધું કે તમે બહેરન માર ખાધી?
મારું બેટું સાચું જ કેવરાઈ નહીં ગયું. ભયા વાપરે છે, પૈસા તો તા ભાભી જોડે છૂટા નતા, પણ મને એવું લાગે કે પેલા અભરે પે ડબ્બો પડ્યો હતો ને એ હું પોકાણો ના તે એથી ના લાયો.
ઓ ઈ મો આટલી વાર હું જોઈ તારા કરતા હું ઊંચો છું. ના હોત માં અભી જોડે લઈ આવું હું.
જો લઈ આવો બેટના બાપ, તમને તમારે ભાભી જો. ભયા તું તો પોકાઈ જાય એટલે હાથ ઊંચો કરજે.
જો
ઓહો, આટલે જ મારો અભરે છે. જા ભયા લઈ
આ તો હું લઈને આવું છું, બેસ.
એમ ને.
ઓ
જો બેટના બાપ, જો તમે હું બેહવું હોય વાડી જોઈને માર ભયા. ભયા મોઢું બધું ધોળું ધપ થઈ ગયું છે.
ભયા, પેલા અભરે પેલો લોટનો ડબ્બો પડ્યો તો તે પૈસાની જગ્યાએ લોટનો ડબ્બો પેલો થઈ ગયો.
અને ભયા ઓગળું
ભયા ભાભી, ભયા ભાભી તો
પણ ભાભી પણ શું ભાભી આમ પોતો કરા કોઈ
ભયા ભાભી તો એક લાડ કરીને તું જોઈ નહીં.
ઘણા લાડ કરી હોય રાત દાડો હંગાત મને ખબર કેટલા લાડ કરી.
ભયા બામણો તો ઓમ લઈ આવ, ઓમ ઓમ.
આ ઓગળું કેમ તૂટ્યું ને? પણ ભયા વાપરે ગમે એ હોય પણ જેટલો લાડ કર્યો હશે તે હું હાલ જ જઈને આવ્યો તો હું તો નતો પોકાડો, પણ તું પોકાતે પોકાતે રહી ગયો, ઓગળું તૂટી ગયું. લે હડો હવે કૂતરી કોણ આવ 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 કર્યા વણા. આ પોસ વાગ્યાની લતરી ની આ ખોટી છે હો ભયા બાજી.
તો શું કર્યું હોય, પગ તૂટતા હતા.
તે પણ હાલ શરીર તૂટતું છે ને.
પેલા ભયા, મને લાગે છે કે તમારા લુગડાનો લુગડા પણ આમ જીભુથી ખેંચી લીધું એટલે ભાભી આવી થઈ જાય તરત. જીભ ખેંચી દી
ભાભી તો શું
લે હેડ હેડ. ભયા, મને માતાજીના શોગન ઓસ વાગી છે ને પગ એવા તૂટી છે ને તો કોઈ વાત ના પૂછો. બોલો
તમારે તો એકલા પગ તૂટી તો આખું શરીર તૂટે છે.
ભયા, પૈસા તો એ ભયા પેલા બે મોટિયારા હતા ખબર છે તને? આપણે પીવા જતા ને એક દાડો આયા હતા.
ઓય
ઈયન ઘેર હેડ, ઈયન ખાલી પચીસ રૂપિયા ઉછીના લઈ જા.
એ આપણે આ વેરો ભરવાનો અધૂરો રહી ગયો હજુ તે, અને આધાર કાર્ડ અપડેટ કરાવવાનું પાછું.
તો તું વેરો ભરતા છે ને અહીંયા તો એટલે પછી આધાર કાર્ડ અપડેટ કરતા આવજી.
આવો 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 કાકા આવો.
આવો ભાઈ, ઓળખાણ પડે છે કોઈ?
અરે યાર ચમ ના પડે, એક દાડો તો તમે યાર અમને પાઈ નાખ્યું તમે, એ ખબર હે ને યાર.
તો થોડોક ટેકો કરજો, ઉછીનું પાછીનું કરવું છે.
હું ટેકો શું કરવો છે?
લાય પેલા બે ધોબલો પડ્યો.
બાર લેતા આવ, ટેકો કરાવે હે ને.
લે લઈ જા.
અલ્યા ભયા જોજે ગોડા, અત્યારે બધાને શની જરૂર હોય? પૈસાની. પચીસ રૂપિયા ઉછીના જોતા હતા એટલે વાપરો છો.
આ
એ તો પેલા વાયર બેટાના લાલ તૂટી ગયા, હું ના પાડતો હતો, કીધું ભયા વાયર નીચેથી ના ગળાય.
તો પણ એવામ શું કા ગળું પણ ગળું તો બૈડો તૂટો એકલો.
એટલે વેટાઈને પડતા રે, હું વાયર ખેંચે ને તું અગલું આખું ભરી દઈ તૂટી ગયું.
જેટલું ડોચું ના એટલું તો ઉગાડું છે.
એ તો આ ફેશન કહેવાય.
અરે ચમ આ તમે
સો રૂપિયા લગતા ને.
આય આય, એક દાડો આપણે કોમ આયા તારે
દસ રૂપિયા પડ્યા છે.
યા ચોક પડ્યા છે ઘરમાં ભરમો છો ગોતકી કાકાના પાકીટમાં પડ્યા છે ને હોટલ લાવતો રે.
હું લાવું.
લાવો જોવા ગયો છે.
ઓ ભાઈ, આ હું નતો કહેતો, આ ભાઈ મસ્ત માણસ છે.
લ્યો પણ હાલ દેજો વાતે મારા કાકાનું પાકીટમાં લાયા છે.
ઓવે
તમ તાર હોતના પીણી આવો એટલે અમાર નામે પી જાજો.
બરાબર બસ બસ.
ભાઈ ગોળ ગોળ પી ગયા.
એ આપણે ફોફસી આપણા નામે ચોત પી
કહેવાનું હોય આપણા નામે તો કોઈ બાય આ તું પૈસા સતે લઈને તો તાણી જ આલે છે. પૈસા બતાવો તો આલે છે, નકર કોણ આલે છે?
લે દસ રૂપિયા લે મારા, દસ રૂપિયા, દસ રૂપિયા લે.
પોચ વાગીને પગ મારા તૂટી, મોડું જાય તો માથું મારું દુખે, મારા ભાઈએ મને લતે લગાડ્યો રે, મધર દારૂડો મેં કે છે.
પોચ વાગે ને થાય તો આયો રે મધરો દારૂડો મે કે છે ભયા પાડી.
ભયા, પણ મને એક વાતનું દુઃખ થાય છે,
શાનું ભયા?
માર ભાભીએ મને માર્યો.
ભયા તો મારો તો તું ખાલી મન કીધું જ નહીં મને, તરત જ દોડો કઈ નાખો.
ભયા, કહેવાનું શું આવતું હતું? તમે બાયણા મરે જ તમે બેઠા હતા.
ભયા ઉતારજે, ઉતાર. ભયા હું તમને પૂછ્યું, તમે બેટના બાપ કો એ લોટનું ડબ્બું પડ્યો તું હોય કણ.
ભયા, બીજું મન કશું નહીં, પણ મન છે ને વય વય તકલીફ થી વય.
ભયા ચિંતા ના કર ભયા, હું નહીં ગોડા.
મન ખબર છે ભયા, તું કોઈ દાડો માર ભાભીથી બીય નહીં.
અરે ભયા ગતું ના બીયો, તું તો ખાલી એક એક ઘેર તું.
ભયા, પણ એ ધોકાના બે કડકા પડ્યા હતા એટલે તમે નક્કી હા ભાભી ધોકે ને ધોકે ધોતા લાગો છો. બોલો
ભયા માતાજી હું કાયમ ઈ ધોકે ધોકેથી તો મારું જ છું. બે કટકા થઈ ગયા સારું કરી લે
ભયા, પણ મને વય તકલીફ છે ભાઈ.
ભયા. પણ હોય હોય તકલીફ થતી હોય ને હાલ જ દવા કરી નાખે.
લે ભયા, અરે ભયા
ભયા ઉભો રે, ઉભો રે, ઉભો રે.
જોજે ભયા,
ધોવું પડ્યો છે. કે શું કહેતો કે
જો ભયા પાછો તું છે ને રિહાળો છે પાછો.
ઘણો ભયા, હું તો વીસ અડન પચાસ દાડા તો ખાતો નહીં.
વાત હાચી ભયા, મને વય દુઃખ થયું વય વય.
ઓય
માર ભાભીએ તન તો ઠીક, પણ મને મને વય દુઃખ થયું ભયા વય.
ભયા શાંતિ રે, ધોકો કાઢ લાય, ધોકો લાય તું મારા હાથમાં હાલ. તું હવે નહીં આકાશ તું ભયા તા બધું હું પૂરું કરી નાખું.
ભયા, તું પાછો રિહાળો છે જોઈ, આડાઅવળું નહીં છોડવાનું.
ઘણો ઘણો તો
તું કાવડી છી,
ઓ
તું જા, હું બેઠો છું.
ભયા ઘેર જતા રહો તાણ.
ભયા, કદાચ તું માર ભાભીને વધારે ધોકો આવી તો મારે બસાવા આપવું પડે.
બેસ બેસ, તું બે જા. માતાજી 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 માતાજી. ચો ચો ચો
એ ભયા, પાછો તું કાવડી છી,
હું કાવડી છું,
તું રિહાળો છી,
રિહાળ છું,
માથા બાથા નહીં છોડવાનું.
માથા નહીં છોડવાનું.
તું કાવડી છી,
કાવડી છું ભયા, બસ કરવા વધારે થઈ ગયું.
તું રિહાળો છી.
તથરે હું રિહાળ છું
બા તૂટી પડી તું.
ભયા. તું ખાલી મારો પાવર, તું ખાલી પાવર ડોશી.
મારો ભયો ભાભીને ધોકે ધોકે ફરી વળ્યો છે. ભયા ઓછું છોડે છે, તું કાવડી છી પાછો.
આ ભયા,
હા ભયા,
બરાબર
તું કાવડી છી પાછો.
ભયા, તું ખાલી મોય ડોશીને પૂછે નહીં ઓ બાકી તું બોડામ છોડવા ના પાડી છે. બે ધોકા બોડા મને માતાજીની જોગન લોહીનો એટલું પડે છે ને તો એ તગારું નતું, તગારું આખું લોહી લવણ થઈ ગયું.
હું કહું ભયા તું કાવડી છી.
ભયા તારે હોય તાતું ને હોય એ પૂરું કરી દીધું બધું.
ભયા હું છે ને મારા ભાભીના સમાચાર લઈને આવું.
ના ના ભયા, ભયા ના, એવું ના કોમ ના કરે ભયા, એવું કોમ ના કરાય. તાર ભાભી નાળવી ફૂલ ચડેલી છે, ફૂલ કની જતું તું કોઈ ખબર જ નહીં રી. મને વાગ્યું છે ને એને વાગ્યું છે. તું હેડ, તું હેડ તો સાચું હજી લેડી મોય જેમ બધા નહીં.
વાગે ને પગ મારા દુખે, એ મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધો, આ દોસ્તારો, આ ભાઈ બંધો લગતે લગાડો રે મધરો દારૂડો મેકે મેકે મેકે.